તેવી મેં ગોગાની ભક્તિ નથી કરી. આ કાળજે ઈન જેણી જેણી યાદો આલી છે, એને જેણો જેણો મેં એને લાડ કર્યો છે. અજમાવું હોય તો અજમાવી લેજો. દિવસના 12 વાગે મારો કોલર ઝાલો, 12:15 થવા દેતો એને મારો કાળિયો નાગ ના કહેવાય. અલ્યા, તું હેડું ના તારા પગે ના વેટાઈ જાય તો મારા ગોગાની ભક્તિમાં પગ ભેદ પડ્યો હોય, ભંગ પડ્યો હોય એવું લાગલ્યા. એટલે કઉ છું, બધાએ ચાવો કરજો, પણ આ મિસ્ટર ગોગાવાળા જોડે હળી ના કરતા, ચાળો ના કરતા, નકો પગનો તળિયો ના ઘરનો નેવો નહીં મેલો.